સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે ત્યારે સભામાં બિરાજમાન, વ્યાસપીઠ ઉપર બિરાજમાન મારા હૃદયના તાર, જેને હું કહું હે ઓધવ મોહી સંત અતિ પ્યારે, એ મંચ ઉપર બિરાજમાન સર્વ સંત મહાપુરુષોના હું દર્શન કરી કૃતાર્થ છું. એ સર્વને મારા જય ગુરુ મહારાજ. આપ શ્રોતાજનો, જેને ગુરુની ભક્તિમાં, ગુરુની વાતમાં જેને લગ્ની લાગી છે, નિષ્ઠાવાન પુરુષો બધા બિરાજમાન હોય ત્યારે વિશેષ કાંઈ નથી કહેવું. ઘણું બધું કહેવા સરખું કીધું મહાપુરુષોએ. તો આવી પાવનધરા ઉપર આપ જ્યારે બધા બિરાજમાન છો તો એક અસ્તિત્વની વાત માટે કેટલી મહાપુરુષોને મહેનત કરવી પડે છે. પોતાના સ્વરૂપની અંદર તમને નિષ્ઠાવાન બનાવવા માટે કેટલું બધું મહાપુરુષોને દ્રષ્ટાંત, દાખલા, સિદ્ધાંત, શાસ્ત્રાર્થ કરવો પડે છે. શું કામ કરવો પડે છે? જેની સુરતા સુઘડ હોય ને નારાયણ, એ તો એક ટકોર જ કાફી છે. જેની સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે ભેટે ભેટે. કરવા સરખું સદગુરુએ આપણને ઘણું બધું કીધું છે. પ્રસાદની વેચણી છે તો એક વાણીનો લાભ આપી દઉં અને પછી થોડોક સત્સંગ પ્રવચન કરીશ. સમયની મર્યાદામાં રહીશું, પ્રોટોકોલનો ભંગ ન થાય. આપણે બધા મહાપુરુષોએ બહુ વિચારવાનું જ હોય છે, પણ આમાં એવું હોય છે કે સંતનો સિદ્ધાંત જ્યાં સુધી પૂરો ન થાય તો એની એક મજબૂરી હોય, એટલે પાંચેક મિનિટ એમનો ક્યાંક લેવાઈ જતો હોય તો આપણે દરગુજર કરી શકીએ છીએ. એ પણ આપણો પણ વિવેક હોય છે. બોલો સદગુરુ મહારાજની જય. મહારાજ શ્રી પૂર્ણરામ મહારાજે ખૂબ જ સરસ તત્વાર્થની વાતો જ્ઞાન સાથે, ગમત સાથે પીરસી છે. સમજાય એને વંદન, સમજાય એને વંદન, ન સમજાણી એ ખોજ કરે. અહીંયા ચાર પ્રકારના જીવાત્માઓ બેઠા હશે. બધા ગુરુમુખી પણ નહીં હોય, બધા જ્ઞાની પણ નહીં હોય. તો જિજ્ઞાસુના ઘટમાં પણ આ પ્રશ્નોની થોડી ખોજ ઊભી થાય એવો પણ મહાપુરુષોનો હેતુ હોય છે. કારણ કે સંત એ પોતાના સ્વરૂપ જ્યાં સુધી ન બને ત્યાં સુધી એની ખૂબ જ ભૂખ હોય છે, અંદરથી ખૂબ તરસ હોય છે. સંત બડે પરમારથી શીતલ વાંકો અંગ, તપત બુઝાવે ઓરન કી દે દે અપના રંગ. એ પોતાના જેવો રંગવાળો બનાવે છે અને એમાં જ રહેવાનું કહે છે. કરવાનું તો ઘણું બધું છે, નથી એવું કોણ કહે છે? કરવાનું ઘણું બધું છે, ન કરવાનું છે એ છોડી દઈએ, પછી કરવાની શરૂઆત થાય. પછી બાપુ હમણાં બોલ્યા પૂર્ણરામ મહારાજ કે સદગુરુ મળ્યા પછી તો ખરા જીવન જીવવાની શરૂઆત થાય છે.
બાકી તો આપણા સદગુરુએ બધું કીધું છે, નહીં આવ્યો નહીં જવાનું, આ બધી વાત તો આપણે બહુ ચોખવટથી થઈ ગઈ છે બોધમાં. અને નિરાંત એક બોધ છે, બોધમાં બેસો ને એટલે તરત જ નિજનો નેઠો થઈ જ જાય. કારણ કરી લે આત્મબોધ, બોધ સે બંધન છૂટે, કાળ કરમ કટ જાય નહીં જમ કિંકર લૂટે. પરમાર્થ કે કાજ કહું મેં બાત વૈરાગી, સમજે વાંકો શીખ નહીતર પીછે બાની. મંગલરામ મહારાજે પણ કીધું કે આ માને નહીં તો પછી અમે શું કામ કહીએ, હે? પણ મણિરામ મહારાજ તો ખૂબ હૃદયથી બોલ્યા, કોને જઈને કહીએ વાતું, કોને જઈને કહીએ, અમે મનમાં મૂંઝાયને રહીએ રે, વાતો કોની આગળ કરીએ, કોની આગળ કરીએ વાતો, કોની આગળ કરીએ, અમુ મનમાં મૂંઝાઈને રહીએ રે, વાતો કોની આગળ કરીએ. એ જ્યારે જોઉં ત્યાં નર જીવતા રે દીઠા, એ જ્યારે જોઉં ત્યાં નર જીવતા રે દીઠા, કોઈ મરેલા મળે તો મોજું લઈએ, વાતો કોની આગળ કરીએ, કોની આગળ કરીએ વાતો, કોની આગળ કરીએ, અમે મનમાં મૂંઝાઈને રહીએ રે, વાતો કોની આગળ કરીએ, કોની આગળ કરીએ. પણ અહીંયા.